નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરું તો મિત્રો નવી સ્કીમ આવી ગઈ છે, જેમાં મિત્રો તમને રોજગાર મળવાનો છે. જેમાં મિત્રો પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ 2025 માટે અરજી કરવા ઈચ્છુક ઉમેદવારો માટે એક મોટા અને સારા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. જેમાં મિત્રો પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ 2025 માટે અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરું તો તેની મિત્રો અત્યારે લંબાવવામાં આવી ગઈ છે. તો બધા રસ ધરાવતા ઉમેદવારો કે જેઓ કોઈ કારણોસર તેમના માટે અરજી કરી શક્યા નથી તેઓ માટે મોકો છે. તેઓ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને અથવા તેની અરજી કરી શકે છે. તમને મિત્રો જણાવી દઈએ કે રસ ધરાવતા ઉમેદવારો હવે પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ 2025 માટે 22 એપ્રિલ સુધી મિત્રો અરજી કરી શકશે. કેમ કે મિત્રો તેની લંબાવીની તારીખ 22 એપ્રિલ કરી દેવામાં આવી છે. તો જે લોકો આમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તેમના માટે મિત્રો 22 એપ્રિલ સુધી અરજી કરવાની રહે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાઓને મોટી ખુશખબર મિત્રો સામે આવી ગઈ છે. ગામડાઓને મળી રહી છે મોટી ભેટ, જેમાં મિત્રો ગુજરાતના ગ્રામ પંચાયતોને રૂપિયા 20ની ફી સાથે 14 પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા મિત્રો આપવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો આવકનો દાખલો, રેશનકાર્ડ, ફેરફારોની બાબતનો મિત્રો સમાવેશ કરવામાં આવ્યો છે. સરકારની આ પહેલથી મિત્રો ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ માટે મિત્રો તાલુકા કે જિલ્લા કચેરીઓ જવાની હવે મિત્રો જરૂર નહીં પડે અને સાથે જ તેમનો સમય અને મુસાફરી ભાડું પણ બચશે. આ પહેલ હેઠળ મિત્રો 248 તાલુકાની 14,112 ગ્રામ પંચાયતોને મિત્રો આવરી લેવામાં આવી હતી. તો આ ખાસ ગામડાઓ માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના લોકોને મોટી રાહત, નવું મિત્રો પોર્ટલ જારી કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો ખેડૂતો અને ગુજરાતના લોકોને મોટી રાહત મળી રહી છે. રાજ્યમાં મિત્રો અંતરિયાળ વિસ્તારોમાં રહેતા લોકોને સરકારી સેવાઓનો મળવાથી મુશ્કેલ ન પડે તે માટે સુનિશ્ચિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ઓક્ટોબર 2020માં જ ડિજિટલ સેવા સેતુ પોર્ટલ મિત્રો લોન્ચ કરવામાં આવી ગયું હતું. પણ મિત્રો ખેડૂતો અને લોકોને ખબર જ નહીં કે આ સેતુ પોર્ટલ શું છે. તો મિત્રો આની જાણકારી મેળવીએ તો આ પોર્ટલ દ્વારા તાલુકા અને જિલ્લાના કક્ષાના સેવા કેન્દ્રો ઉપર ઉપલબ્ધ સેવાઓ ગ્રામ્ય સ્તરે સામાન્ય નાગરિકોને તેમની સુવિધાઓ અનુસાર અને ગ્રામ પંચાયતોમાંથી જ સામાન્ય ફી પર પૂરી પાડવામાંથી વ્યવસ્થા કરવામાં આવી છે. ડિજિટલ સેવા સેતુના કારણે ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોને સરકારી સેવાઓ વધુ પારદર્શક રીતે મળી રહે, સરળતાથી અને ઝડપીથી ઉપલબ્ધ થઈ શકે. તેથી મિત્રો ડિજિટલ ક્રાંતિની દિશામાં મહત્ત્વની પહેલ કરવામાં આવી છે. હવે મિત્રો ગ્રામ પંચાયતમાં જ મળશે આ 14 પ્રમાણપત્રો, આવકનો દાખલો, રાશન કાર્ડને સુધારો થઈ શકશે, જેમાં મિત્રો તમને મોટી ભેટ મળી ગઈ છે. તો ગામડાઓને ખાસ કરીને ગુજરાતના લોકોને આ મોટી ભેટ મળી છે, જેમાં મિત્રો નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવી ગયું છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 48 કલાકમાં ખેડૂતોને મળશે પૈસા. જેમાં મિત્રો ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી દીધી છે, જેમાં રાજ્યભરમાંથી ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે 2 લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવાનો નિર્ણય લેવામાં આવી ગયો છે. આ ખરીદી રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 26 અંતર્ગત કરવામાં આવશે મિત્રો, જેનો પ્રારંભની મિત્રો વાત કરીએ તો 1 માર્ચ 2025માં થઈ ગયો છે અને તે રાજ્યભરમાં 218 ખરીદ કેન્દ્ર દ્વારા સંચાલિત થઈ રહ્યો છે. ગુજરાત સરકારે મિત્રો ઘઉંની ખરીદી માટે લઘુત્તમ ટેકાનો ભાવ 2425 પ્રતિ ક્વિન્ટલ એટલે કે મિત્રો નક્કી કરી દીધો છે, જેમાં મિત્રો 48 કલાકમાં પૈસા ખેડૂતોને મળી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો મિત્રો અત્યારે 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે આગામી હપ્તો એટલે કે 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે. તો મિત્રો 2000નો હપ્તો 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે, જેમાં મિત્રો 19મો હપ્તો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં મોકલવામાં આવ્યો હતો. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો તેનો અંતરાલ સમય 4 મહિનાનો હોય છે, જેમાં મિત્રો આ યોજના હેઠળ અત્યાર સુધી મિત્રો 19 હપ્તા જારી કરવામાં આવી ગયા છે. છેલ્લો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. અગાઉ મિત્રો 18મા હપ્તાની વાત કરીએ તો 5 ઓક્ટોબર 2024ના રોજ આવ્યો હતો. આ બે હપ્તાઓ વચ્ચે મિત્રો લગભગ 4 મહિનાનું અંતર હોય છે, એટલે કે દરેક મિત્રો 2000નો જે ખેડૂતોને હપ્તો આવે છે તેમાં મિત્રો 4 મહિનાનું અંતર જ હોય છે. આ આધારે મિત્રો એવો આપણે અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો પણ જૂન 2025માં આવી જશે અને બહાર પાડવામાં આવી જશે. જો કે સરકાર દ્વારા હજુ કોઈ આની જાહેરાત કરવામાં આવી નથી, પણ મિત્રો આપણે 99% કહી શકીએ કે 20મો હપ્તો મિત્રો જૂન મહિનામાં આવી જશે. કેમ કે મિત્રો ફેબ્રુઆરીથી 4 મહિનાનો અંતરાલ ગણીએ તો મિત્રો જૂન મહિનો આવે છે, તો જૂન મહિનામાં ખેડૂતોને મિત્રો 2000નો 20મો હપ્તો મળી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીની નવી યોજના, નવો લાભ, જેમાં મિત્રો ગ્રામીણ સ્ટાર્ટઅપ્સને મિત્રો આગળ વધારવા તેમજ ગ્રામીણ વિસ્તારોમાં અસરકારક ઉકેલો માટે મિત્રો સામાજિક સાહસિકતા પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી જી મંત્રી યોજના લોન્ચ કરવામાં આવશે. Gujarat Social Media Enterprise Fund એટલે કે GSEF દ્વારા આગામી 5 વર્ષમાં મિત્રો ગ્રામીણ આજીવિકા કેન્દ્ર સ્ટાર્ટઅપને સમર્થન આપવા માટે મિત્રો 50 કરોડ ફાળવવામાં આવી ગયા છે. સીડ અને સ્કેલ સ્ટાર્ટઅપ પ્રોગ્રામ્સ દ્વારા મિત્રો 5 વર્ષમાં 150થી વધુ સ્ટાર્ટઅપ સપોર્ટ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે લાખો ગુજરાતીઓને મોટો ફાયદો મળી રહ્યો છે, કેમ કે મુખ્યમંત્રીએ મોટી ભેટ આપી દીધી છે. સીએમનો મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. જેમાં મિત્રો 32 સિવિલ સેન્ટરની મહીસાગર જિલ્લાની મિત્રો બાલાસિનોર ખાતે મોટી ભેટ આપવામાં આવી ગઈ હતી, જેમાં મિત્રો નગરોમાં વસતા નગરપાલિકાના મ્યુનિસિપલ સેવાઓને એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવી સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી મિત્રો ઇઝ ઓફ લિવિંગની આશયથી મિત્રો સિટી સિવિલ સેન્ટરની સ્થાપનાઓ કરશે. ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે વન ટાઈમ શોપ તરીકે આ સિવિક સેન્ટર્સને કાર્યરત કરવામાં આવશે અને મોટી ભેટ મિત્રો મહીસાગર જિલ્લામાં મળી રહી છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર, જૂનો નંબર લઈને મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો જાણી લેજો, રાજ્યના મિત્રો રાજ્ય સરકાર દ્વારા વાહનોમાં નંબર પ્લેટ માટે મહત્વનો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ જેના માટે મિત્રો હવે વાહન માલિકો પોતાનો જૂનો લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. ફક્ત ટુ વ્હીલરને ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ મિત્રો આ ઉપયોગ કરી શકવામાં આવશે. ટુ વ્હીલરનો નંબર મિત્રો ફોર વ્હીલરમાં રિટર્ન નહીં કરી શકાય. ઉપરાંત નંબર રિટેઇન કરવા માટે મિત્રો જૂના વાહનનું ફિટનેસ સર્ટી ફરજિયાત હોવું અને ઉપરાંત વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ હોવું ખાસ મિત્રો જરૂરી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુંવરબાઈ મામેરું યોજનામાં મિત્રો નવો મોટો ફેરફાર કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈનો મામેરું યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુંવરબાઈનો મામેરું યોજનાનો લાભ જણાવ્યો. અગાઉ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓને 13 જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, જેમાં મિત્રો સુધારો કરી હવે માત્ર અમુક જ પુરાવા રજૂ કરવા પડશે. જેમાં મિત્રો 13 જે પુરાવા રજૂ કરવા પડતા હતા તેમાંથી મિત્રો ઘટાડો કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો મોટી ભેટ મળી ગઈ છે, કેમ કે મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત અનેક દસ્તાવેજો, જેમાં મિત્રો 13 દસ્તાવેજો આવતા હતા, હવે તેને ઘટાડીને મિત્રો થોડાક દસ્તાવેજો એટલે કે 4થી 5 દસ્તાવેજો તમારે અપલોડ કરવાના હોય છે. તમે કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત મિત્રો અરજી કરો છો તો તેમ તમને તેમાં મિત્રો 4થી 5 હવે ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકશો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.